શ્રી શિક્ષાપત્રી સર્વજીવોનું કલ્યાણ કરાવનારી ગંગા છે. પૂ. જ્ઞાનજીવનદાસજી સ્વામી વડતાલધામ. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલધામ ખાતે ઉજવાઈ રહેલ શ્રી શિક્ષાપત્રી લેખન તથા શ્રી આચાર્યપદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવનો દબદબાપૂર્વક ગુરુવારે શુભારંભ કરવામાં આવ્યો હતો. મહોત્સવના બીજા દિવસે સવારે મંગળા આરતી બાદ મંદિરમાં બિરાજતા દેવોને કેસર અભિષેક કરવામાં આવ્યો હતો. અભિષેકના દર્શન માટે વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. શણગાર આરતી બાદ નંદ સંતોના આસને આવેલ સદગુરુ પૂ. સ્વયંપ્રકાશાનંદ તથા સદગુરુ પૂ. મંજુકેશાનંદ સ્વામીના આસને વડતાલ મંદિરના ચેરમેન ડોક્ટર સંતવલ્લભદાસજી સ્વામી, પૂ. સત્સંગભૂષણ સ્વામી શા. સત્યપ્રકાશદાસજી સ્વામી શા. શ્રી વિશ્વપ્રકાશદાસજી સ્વામી સાવદા, ધોલેરા મંદિરના કોઠારી હરિકેશવદાસજી સ્વામી તથા લાલજીભગત જ્ઞાનબાગ દ્વારા 7 દિવસ સુધી ચાલનારા આ મહોત્સવમાં આજથી 12 કલાક અખંડ ધૂનનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. અખંડ ધૂનમાં જ્ઞાનબાગ સમર્પિત 200 ભક્તો, સેવકો ધૂનમાં જોડાયા છે. વડતાલ અખંડધૂન માટેનું મહત્વનું કેન્દ્ર છે. અખંડધૂનનો પ્રારંભ તારીખ 7/10/2006 સવારે 8 કલાકે કરવામાં આવ્યો હતો. વડતાલમાં છેલ્લા 18 વર્ષ 2 મહિના અને 19 દિવસ એટલે કે 1,59,720 કલાકથી અખંડધૂન થઈ રહી છે, જેમાં સંખેડા તાલુકાના હરિભક્તો અગ્રેસર છે. આ ઉપરાંત શુક્રવારે સવારે શ્રીહરિ યાગનો આચાર્ય શ્રી રાકેશપ્રસાદજી મહારાજ તથા સદગુરુ સંતોના હસ્તે કરવામાં આવ્યો હતો. સંસ્થા દ્વારા શ્રીજી મહારાજના સર્વજીવ હિતાવહના સંદેશને સાકાર કરવામાં માટે શ્રી સ્વામિનારાયણ મલ્ટીસ્પે હોસ્પિટલમાં સર્વરોગ નિદાન કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, શ્વાસ, ફેફસાના, હાડકાના તથા સ્ત્રીરોગ નિદાન, બાળરોગ, નેત્ર કેમ્પ વગેરે પ્રકારના નિદાન તથા સારવારના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સભામંડપમાં સવારે 9થી 12 કલાક દરમિયાન પૂ. જ્ઞાનજીવનદાસજી સ્વામી કુંડળધામ તથા બપોરના 4થી 7 દરમિયાન પૂ. નિત્યસ્વરૂપદાસજી સ્વામી સરદારધામ દ્વારા સુમધુર સંગીત સાથે કથાનું રસપાન કરાવી રહ્યા છે. બપોરે વડતાલ મંદિરમાં બિરાજતા દેવોનું રાજોપચાર પૂજન કરવામાં આવ્યું હતું. શુક્રવારે સાંજે 6 કલાકે સભામંડપમાં શિક્ષાપત્રી ગ્રંથનું સુકામેવા દ્વારા અભિષેક કરવામાં આવ્યો હતો.